સ્વામિનારાયણના વધુ બે સંતો પર લાગ્યું કલંક. રાજકોટના ઉપલેટાના ભાયાવદરમાં બે સંત સામે દુષ્કર્મની ફરિયાદ થઈ છે. Gujarat First પહોંચ્યું ખીરસરામાં આવેલી સ્વામિનારાયણ ગુરુકુળ. Gujarat Firstની ટીમ પહોંચતા જ તમામ સંત તેમજ ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા. ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી સામે ફરિયાદ થઈ છે. સાથે મયુર કાસોદરિયાના નામના વ્યક્તિ સામે પણ ફરિયાદ નોંધાવાઈ છે. હાલ ભાયાવદરના મહિલા પીએસઆઈ અને આઈયુસીડબ્લ્યુ યુનિટના પીઆઈ આ અંગે તપાસ કરી રહ્યા છે. આરોપીઓને પકડવા પોલીસે તપાસ તેજ કરી છે. વધુ એક સ્વામિનારાયણ સંપ્રદાયને બટ્ટો લગાવતો કિસ્સો જે સામે આવ્યો છે. ફરી એકવાર આ સંતો જે શૈતાન સાબિત થયા. સ્વામિનારાયણના વધુ બે સંત પર કલંક લાગ્યું છે અને એ પણ મહિલા પર દુષ્કર્મ આચરવાનું. એટલે સુધી કે મહિલાએ કરેલી ફરિયાદમાં તો ઉલ્લેખ છે કે ત્રણ ત્રણ વર્ષથી આ સંતો તેમની હવસનો શિકાર તેને બનાવતા હતા. રાજકોટના ઉપલેટાના ભાયાવદરમાં બે સંતો સામે રાજકોટની એક મહિલાએ આ ફરિયાદ દાખલ કરી છે. જો કે આ ફરિયાદ દાખલ થયા બાદ Gujarat Firstની ટીમ ખીરસરામાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ પહોંચી તો ત્યાં ફરી એકવાર એ જ સિલસિલો જોવા મળ્યો. અહીં ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જે સ્વામી પર આ ફરિયાદ કરવામાં આવી છે, ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી, તે પણ નથી મળી રહ્યા. અમારી સાથે જોડાયા છે હરેશ બાલિયા. હરેશ, ફરી એકવાર સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો, ફરી એકવાર એનો એ જ સિલસિલો જોવા મળી રહ્યો છે અને જવાબ આપવા માટે કોઈ સંત આગળ નથી આવતું. શું વધુ વિગત છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલ Gujarat Firstની ટીમ છે તે ખીરસરા ગામે જે સ્વામિનારાયણ ગુરુકુળ આવેલું છે ત્યાં પહોંચી છે. હું દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો ઉપર જે હોસ્ટેલ આવેલી છે, નીચે બાળકોને ભણાવવામાં આવી રહ્યા છે. આ જે ગુરુકુળ છે તેના એક્સક્લુઝિવ દ્રશ્ય છે તે હું આપને બતાવી રહ્યો છું. બીજા પણ દ્રશ્ય હું બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ જે આ એ જ ગુરુકુળ છે જે સ્વામી માથે રાતે જે બે સ્વામી ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, કુલ ત્રણ લોકો ઉપર ફરિયાદ કરવામાં આવી છે. હાલ Gujarat Firstની ટીમ અહીંયા પહોંચતા જ કહી શકાય કે તમામ સ્વામીઓ છે ત્યાંથી રફુચક્કર થઈ ચૂક્યા છે, કોઈ અહીંયા જોવા મળી નથી રહ્યા અને આ શરમજનક ઘટના છે તેને લઈને હાલ આપ જોઈ શકો છો કોઈ પણ અંદર ગુરુકુળની અંદરમાં કોઈ લોકો જોવા નથી મળી રહ્યા. અત્યારે આપણે અંદર જવાના પ્રયત્ન કરશું કે જે અહીંના જે શિક્ષક છે, સંચાલક છે તેની સાથે પણ આપણે વાત કરીશું. હાલ શું કહેશો, તમારું નામ શું અને આપ અહીંયા શું હોદ્દો ધરાવો?
મારું નામ જયેન્દ્રસિંહ ગંભીરસિંહ રાયજાદા છે. હું સ્કૂલ મેનેજર તરીકે જોબ કરું છું.
સર, જે આ ઘટના બની કઈ રીતની શું ઘટના હતી, આખી શું કહેશો?
જો કાલ શનિવાર હોવાથી સ્કૂલ તો વહેલી છૂટી જાય, એટલે અમે લોકો તો ઘરે જતા રહ્યા હતા, પણ બાદમાંથી ખબર પડી કે સ્વામી માથે કોઈ આવો કેસનો દાવો કર્યો છે, તો એ જાણની સંભાળ લેવા હું અહીંયા આવ્યો તો પછી કોઈ હતું નહીં, એટલે હું અહીંયા છું.
આ જે મહિલા છે તેને આપણે અહીંયા જોઈએ છે, અહીંયા હતી રહેતી એવી પણ વાત છે ક્યાંક ને ક્યાંક સામે આવી છે અને આ જ ગુરુકુળ છે તેની અંદરમાં તેની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે તેવા પણ આ વાત છે તે ક્યાંક સામે આવી રહી છે. શું કહેશો?
એનો તો મને બહુ ખ્યાલ નથી કે એમને મેં જોયા હોય.
બહુ યાદ
આ મહિલાની જે વાત કરવામાં આવે તો મહિલા અહીંયા શું કરતી પહેલા અને ત્યારબાદ આ સ્વામીની સાથે એને કોન્ટેક્ટ થયો તો શું કહેશો?
ના, એ બાબતે મને ખ્યાલ નથી, કેમ કે મારે તો સ્કૂલ હારે લેવા દેવા હોય એટલે એ કોઈ હોય તો મને ખબર નથી,
અત્યારે ગુરુકુળની અંદરમાં સ્વામી બધા ક્યાં છે?
એની પણ મને જાણ નથી.
આપે જોયું કે સ્વામી ક્યાં છે કોઈને પણ ખબર નથી, પરંતુ આ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આપણે અંદર જવાનો પણ પ્રયત્ન કરશું. હાલ જે કહી શકાય કે જે ગુરુકુળ છે તેની અંદર જવાના પ્રયત્ન કરશું. કદાચ સ્વામી કોઈ ઉપર હોય, અત્યારે બોલી ન શકતા હોય, બોલવા ન માંગતા હોય, તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી ગયું છે. અને આપ જોઈ શકો છો, હું દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે નારાયણદાસ સ્વામી લખ્યું છે ઉપર, આ એનું જ નામ છે, જેનું નામ જે એફઆઈઆરમાં છે એનું નામ, એટલે શરમજનક કહેવાય. હવે આ નામ પણ કાઢવું જોઈએ, કેમ કે જે ઘટના બની છે તેને લઈને બહુ શરમજનક ઘટના કહી શકાય કે એક બાદ એક સ્વામીના જે લીલા છે તે સામે આવી રહી છે. તેને લઈને હવે લોકો જાગૃત થઈ અને સામે આવી રહ્યા છે ધીરે ધીરે. આપ જોઈ શકો છો કરોડો રૂપિયાના ખર્ચે હાલ ગુરુકુળ બનાવવામાં આવ્યું છે. ત્યારે હું મારા કેમેરામેનને કહીશ કે આપણે ઉપર જવાના પ્રયત્ન કરશું કે હાલ તે જગ્યા ઉપરથી હાલ આપ જોઈ શકો છો કે સ્વામિનારાયણ ગુરુકુળમાં આવતા જ કોઈ પણ આ બાબતે જવાબ દેવામાં આવી નથી રહ્યો અને લોકો વાતો કરી રહ્યા છે, પરંતુ પૂરતો જવાબ આપવામાં નથી આવી રહ્યો. તેને લઈને અમને એવું લાગી રહ્યું છે કદાચ સ્વામીજી ઉપર પણ હોઈ શકે, કેમ કે આવા સ્વામીઓને ખુલ્લા પાડતું Gujarat First હાલ પહોંચ્યું છે. આપ જોઈ શકો છો, બતાવવાના પ્રયત્ન કરીશ કે લોક મારી અને ચાલ્યા ગયા છે. હાલ ગુરુકુળની અંદર કોઈ પણ લોકો જોવા નથી મળી રહ્યા તમામ જગ્યા ઉપર. આ જ પ્રકારે અંદરના પણ દ્રશ્ય બતાવીશ, આપ જોઈ શકો છો તમામ જગ્યા ઉપર હાલ ખાલી જોવા મળી રહી છે. તમામ જગ્યા ઉપર લોક મારવામાં આવી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્ય, તમામ દરવાજા હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. અને જે આ ફરિયાદ થઈ ત્યારબાદ સ્વામી જેની માથે ફરિયાદ થઈ છે એ તો અહીંથી ચાલ્યા જ ગયા છે, પરંતુ જે બીજા સ્વામીઓ છે તે પણ અહીંથી ચાલ્યા ગયા છે. કોઈ પણ જવાબ દેવા માંગતા નથી. આપ જોઈ શકો છો તમામ જગ્યા ઉપર આ જ પ્રકારે છે તે લોક મારવામાં આવી રહ્યા છે અને હાલ કોઈ પણ જવાબ દેવા માટે હાજર નથી. તેને ખબર હશે કે Gujarat First છે તે પહોંચશે, તે તમામ લોકોને ખુલ્લા પાડી રહ્યા છે. ત્યારે આવા સ્વામી જેને આપણે એને સ્વામી પણ નહીં કહી શકાય, કેમ કે આવા જે ઢોંગી સ્વામી બન્યા છે તેને Gujarat First હર હંમેશ બહાર પાડતું રહે છે. ત્યારે આપ જોઈ શકો છો કઈ પ્રકારના, આપણે બીજી સાઈડ પણ જવાના પ્રયત્ન કરશું તમામ જગ્યા ઉપર. હા, ભગવાનના કઈ પ્રકારે હોલ પણ બનાવવામાં આવ્યા છે કે બાળકોને અહીંયા પૂજા કરાવવામાં આવે, સંસ્કાર આપવામાં આવે છે. પણ આવા જે સ્વામી કહેવાય કે તેને લાયક નથી. આપ જોઈ શકો છો તમામ જગ્યા ઉપર બાળકોને કહી શકાય કે જે પૂજા કરવા માટેના હોલ પણ છે, સંસ્કાર આપવા માટેના, પણ સ્વામીના પોતાના જ અમુક એવા સ્વામી છે તેના સંસ્કાર પોતામાં જ નથી, તો બાળકોને સંસ્કાર ક્યાંથી આપશે? એક મોટો સવાલ છે. ત્યારે હાલ તો Gujarat Firstની ટીમ જ્યારે પહોંચી ત્યારે તમામ લોકો છે ત્યાં અહીંથી નીકળી ગયા. અમારી ગાડી આવી ત્યારે જ અહીંથી બહાર જઈ રહ્યા હતા, એને ખબર પડી ગઈ હતી કે મીડિયા આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સ્વામી અત્યારે અહીંથી ચાલ્યા ગયા છે અને ગામની અંદરમાં ચર્ચાનો એક વિષય છે તે બન્યો છે. જી.
જી બિલકુલ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અત્યારે જે રીતે એક તરફ આ જે ગુરુ